ચાલો મિત્રો, આજે પાછી એકવાર આપણે મજેદાર ગેમ લઈને આવી ગયા છે. આ ગેમ ની અંદર રૂલ એવો છે, કોઈ પણ બે ટ્રીક ઉપાડવાની. કેટલી? બે ટ્રીક ઉપાડીને પાછી મૂકી દેવાની છે અને આપણે ઇક્વેશન સોલ્વ કરવાની છે.
2.
જેમ કે 1 + 8 બરાબર 9 થવા જોઈએ, પણ આપણે કેટલા લખ્યા છે ત્યાં?
5.
5 લખ્યા છે, બરાબર? તો કોઈ પણ બે ટ્રીક ને મૂવ કરવાની છે અને પાછી મૂકી દેવાની છે. રિમૂવ નથી કરવાની, મૂવ કરવાની છે. એટલે છે.
સમીકરણ સરખું કરવાનું છે.
હા, ના, એવું કઈ નથી.
જવાબ 5 ને 5 રહેવો જોઈએ કે ગમે ત્યાંથી ગમે હલાવું.
કોઈ પણ હળી બે ઉપાડી લેવાની છે.
તમે દર વખતે મારી યાર ગણિતની ટેસ્ટ લેશો એમ ને?
હા.
મારું મગજ હાલે છે કે નહીં જોવા માટે.
અને ચાલો, ઓડિયન્સમાં કોઈને આવડતું હોય તો ફટાફટ કોમેન્ટ કરી દેજો, ન આવડતું હોય તો લાઈક કરવામાં મૂંઝાતા નહીં, લાઈક ફ્રીમાં થાય છે.
દર વખતે અકાઉન્ટમાં જ દેતા.
1 + 3 બરાબર 4.
બાકી એકાઉન્ટ સ્ટેટમેન્ટ તો 21 તો નીકળી જાય આપણી.
જો થઈ ગયું.
કેટલી લીધી તમે?
2 અહીંથી લીધી,
બે અહીંથી લીધી. ત્રણ ત્રણ હળી રિમૂવ કરી છે, આપણે મૂવ કરવાની છે, મતલબ ચેન્જિંગ કરવાની, પછી લઈને મૂકી દેવાની છે.
અંદર ને અંદર નાખવાની.
હા, અને એ પણ બે જ.
2
હમ
નાખવાની છે અંદર પાછી કે?
હમ
એટલે આ બે મેં જે લીધી પછી એડ કરવામાં
હા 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 હા
એમ નમ નહીં એમ ને.
એ તો લગાડી દીધો પછી
ચાલો આ હાથ કરો તો
7 ને 3 10.
7 + 3 10.
એન્ટ્રી કરીને
કે કઈ હિસાબ લેવાનો.
10
એ કેટલા આપ્યા અને એ
9 ને 1 10 છે ને.
તમે કહી દો ને એટલે કે હા મારે એટલા જ દેવાના, એને લખ્યું છે ને, તમે નું લખ્યું કાંઈ નહીં.
હમ
બરોબર, મેં એક જ અત્યારે તો અહીંથી એક જ લીધી ને મેં.
મને 5 લાખ 5.5 આપ્યા, મેં તમને એટલા આપ્યા, એટલે
હમ
9 માઇનસ
5 લાખ આપ્યા, એટલે લાખ લેવાનું બાકી.
1 માઇનસ 9 બરાબર 8.
1 માઇનસ 9 બરાબર 8 થઈ ગયા ને.
કેટલી લીધી તમે? એક અહીંથી લીધી.
એક આની લીધી ને એક આની લીધી.
હમ
રેડી?
એટલે આરટીજીએસ માં ચાર ક્યાંથી બોલે તો આરટીજીએસ થોડું છે, આરટીજીએસ
1 માઇનસ 9 બરાબર 8 થઈ ગયું કે કઈ ભૂલ છે?
માઇનસ 8 આવો છો.
આરટીજીએસ નું છે ત્યારે જ બોલે છે એમાં.
માઇનસ 8 કેમ માઇનસ 8 કેમ?
8 8 એટલે તમને મહિને 4 લાખ રૂપિયા આરટીજીએસ.
એકમાં માઇનસ 9 છે,
ઓકે, આ માઇનસ 9 છે એટલે માઇનસ 8.
મેં
8 તો આવી ગયા, પણ
પણ માઇનસ 8 આવો જોઈએ ને.
બીજી એન્ટ્રી હોતી
આને લઈ જવાના માઇનસ 8 કરી.
ના, એમ
કે રમેશભાઈ એક જ
તો હવે જવાબ તો 8, આનો જવાબ 8 જ આવશે કે?
ના, એવું હું કઈ કઈ ન એક જવાબ તમે જે રીતે તમારે ગોઠવો એ રીતે ગોઠવો.
જોઈ લીધું.
કર્યું શું તે
15માં 16માં 16માં
આમ હતું ને.
હમ
મકાન તમે ક્યારે લીધું?
8 જવાબ તો આવી ગયો, તો માઇનસ ખાલી કાઢવાનું છે ને.
હમ
મારા તો જેવું પોરાના વખતે જાય.
1 પ્લસ 5 બરાબર 6 થઈ ગયા ને?
તો ઓલી એક બધી
ક્યાં હોય છે?
હાથમાં હાથમાં હાથમાં
તારે જો
ક્યાં છે?
હાથમાં દોર હાલો એ મૂકો.
પછી એક હું લઈ લઉં ત્યાં હવે એમાં શું થઈ ગયા જવાબ તો જવાબ હવે માઇનસ કાઢવાનું કીધું, એ માઇનસ એ કાઢી દીધું હવે.
ગેમ ના ચાલે ને ભાઈ, ગેમ નો રૂલ ઈ રૂલ, રૂલ ઈ રૂલ.
હે
પણ જો મેં પોલનું જોયું હતું ગેટમાં, એમાં ન બતાવ્યું.
મૂકી દો બાય.
ઉભર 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 ઉભર, એક અહીંથી લો રેડી, અને એક અહીંથી રહેવા દો મને.
આરટીજીએસ થતો એ ન બતાવ્યો. 17નું જોયું,
થઈ ગયા ને હવે તો થઈ ગયા, હવે તો બોલતા નહીં હો. 1 માઇનસ 6 એટલે પાસ થઈ ગયા. રેડી?
ભાઈ એ પણ -5 થવા જોઈએ અને પ્લસ આ બે ટીક ને લેવાની નથી આનું.
મારા હોય આરટીજીએસ થઈ બતાવે.
હા પણ અહીંયા આવી રીતના નિશાની કરી નાખી.
હવે એને કે એમ કઈ નથી કરવું હવે, લીગલી ક્યાંક મૂકો,
અને રમેશભાઈ
આ બે યુઝ જ કરો.
નકર પાછું આમાં ને આમાં મૂકી દો. હા, નકર આમાં ને આમાં મૂકી દો તો હવે હું કરી દઉં,
એનામાં જ કીધું હતું.
આ વખતે મને નથી
ન આવડતું હોય તો.
બીજાને
ફાવતું, પણ હવે તમે જ કરો છો.
એક હારે જ
ઉબાડ્યો તો કોણ ખબર આવશે?
તો બધું 4 લાખ
ઉબાડ્યું તમારે ખાવું હોય તો હજી એક વાર સાંજ આપું છું.
તમારી મિસ્ટેક.
એક વાર
હા, કરવું હોય તો, નકર પછી હવે હું કરી દઉં.
1 માઇનસ 6 બરાબર માઇનસ 5. આ માઇનસ 5. હાલો એક તો ઘરે લઈ જાવ જો,
આ માઇનસ છે તો આ શું છે?
એને આગળ રાખો ને અહીંયા માઇનસ 5,
ના, એ કઈ નહીં.
બે વાર માઇનસ કરી દઈએ આપણે. ઉભા રેડી? કાંઈ નહીં, હાલો તમે કરજો, મને આમાં કઈ મગજ નથી હાલતો, એટલે આગલા ચેલેન્જમાં હું જીતી જાય, વાંધો નહીં.
કરોડપતિ હોય.
હાલો તમે કરજો.
હકીકતમાં ઓલાએ મને કીધું હવે.
હાલો એટલે હાલો એ બે હળી છે ને તો એ તો હું લઈ મેં કર્યું હતું
આ એક ને આ બે,
એ મને કીધું તને લાખ
એવું, એટલે એવું આગળ પાછું મૂકવાનું હતું.
તે તો ગમે ને મૂકે કોને.
હે આવું નો હાલે.
આ કેટલા થયા?
હા તમે કોતળા મજવી નો.
11 માઇનસ 6 કેટલા થાય?
હે 11 માઇનસ 6
જોયું લાખ.
બરાબર. આપણે બે લઈને ગમે ને મૂકવાની હતી ને, એને ગમે ને.
5. પણ એવું થોડું કીધું તો એક નવું એડ કરવાનું એવું હે.
હા, એવું કહેવાનું થોડું હોય, એને ગેમ થોડી કહેવાય, દિમાગ લગાવવાનું. ચાલો મિત્રો, આજે આશીષભાઈ હારી ગયા છે અને એના તરફથી આપણે ઉબાડીઓ અને આઈસ્ક્રીમ બે દબાવવાનું છે તમ તારે.
હા
અને મિત્રો, આવી જ ગેમ જોવા માટે અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હું જોઈ લે હવે તમને બીજા વિડીયોમાં.
Thank you.